તો દોસ્તો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને બ્લોગને કરીએ છીએ સ્ટાર્ટ. તો બધા નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. ને આપણે જઈએ છીએ હવે થોડોક બહાર ને પછી મળીએ છીએ, બરાબર છે. હું જમી તો લીધું, પણ છે ને પાણી પીવાનું ભૂલી ગયો. તો પાછો ગેટેથી બાઇક મૂકીને પાછો વળ્યો, પાણી પીવા ભૂલાઈ ગયું ને એટલે. એવું છે મિત્રો.
ફોન કરો ને, 4000 નાખે.
બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમી લીધું છે. મસ્ત મજાનું દાળ ભાત આજ બનાવેલું હતું દક્ષા, તો બનીને ગયું હતું, તો વહેલા વહેલા ખાઈ નાખ્યું ને પછી આરામ કરવા આવી ગયો હું. ભાત ખાધું ને તો ઘેન ચડી, ઘડીક વાર સૂઈ જાય. ને દક્ષા અહીંયા છે, જુઓ ને, એ મોટર ઘડીએ ખડ બંધ થઈ જાય ઓટોમેટિક, સોલાર મોટર છે ને એટલે એવું છે. તો દક્ષા ઊભી હતી ને તો મેં કીધું એને મોટર તું રિસ્ટાર્ટ કરી દે ને એટલે પાછી ચાલુ થઈ જાય એમ કીધું, તો એ ચાલુ કરવા ગઈ હતી. અહીંયા જોવો ને, આવે છે એમ.
હાય મિત્રો, મોટર ચાલુ કરવા ગઈ હતી, એમ બંધ થયા કરે આખો દી, હે બગડી જેમ છે એવું છે થોડીક, એટલે ચાલુ છે આમ પણ ઓટોમેટિક ઓલું શું કહેવાય, એર આવી જાય.
એરર, એર નહીં, error.
Error. Good morning, good evening, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે બપોર પછી દ્વારા આવે બ્લોગમાં આવવાનું છે મિત્રો. અને હવે આરામ કરવાનો છે થોડો ઘણો, એવું છે મિત્રો. જમી લીધું છે, દાળ ભાત બનાવ્યા હતા કા? તો કઈ આ બધું તબિયત બહુ ખરાબ થઈ છે. હવે છોકરાને સારું તો મારે ખોસી બહુ આવે. કંઈક દવા બતાવજો, કોમેન્ટ કરજો.
તો એવું છે મિત્રો, તો આપણે ઘડીક છે ને આરામ કરી લઈએ. આપણે ચા પાણી કરી લીધા બપોર પછી ઉઠીને. અને મિત્રો છે ને, હું ઉતારી ગયો તો વાડીમાં અંદર આંબામાં ચીકુ છે ને, તો ચીકુ ઉતારવા ગયો તો, પણ ત્યાં ગારો હતો ને, ગારાવાળા હાથ થઈ ગયા, એટલે ફોન કાઢી ન શક્યો, એટલે શૂટિંગ નહોતું કર્યું. પણ તમને ચીકુ લાવેલા છે ને, તો ચીકુ બતાવી દઉં. આ જો, આ રીતથી ડોલમાં શીર ન અડે ને, એટલે આ રીતથી હું ઉતારી લાવ્યો. જુઓ ને મિત્રો, પાણી થોડુંક લઈને ગયો તો, એટલે ચીકુ અંદર એનો ચીર હોય ને, એનો ચીર એ ચીકુ માથે અડે નહીં ને, એટલે ચીકુ બગડે નહીં, એટલા માટે એ રીતના ઉતાર્યા. એવું છે મિત્રો, ચીકુ ઉતારી દે. હવે એને આપણે છે ને કોરા કરવા જો છે ને, એટલે કંઈક કોથળો બોથળો હોય એના પર નાખીએ એટલે પાણી નીચે નીકળી જાય, ચીકુ ઉપર રહી જાય, એવું કરીએ મિત્રો. એવું છે ને. હવે અહીંયા દક્ષા તો કપડાં લઈને બેઠી ધોવા કા?
કપડાં ધોવા જ પડે ને કપડાં.
કપડા વગર તો હાલે નહીં. હું તો બોલવા જાઉં એટલે ખોસી આવી તરત.
અને આજ દવા પાછી લાવી જોઈએ, મારે દવા લેવા જવું જોઈએ. વેદાંશ જોવો ને, અહીંયા રમવાનું કામકાજ આવું છે. કડિયું માથે મૂક્યું, એમાં ગોળ મૂક્યો છે ને ચીકુ નાખ્યા છે, પાંદડા નાખ્યા છે, નીચે આગ ધળગાઈ દીધી છે. છોકરાનું રમવાનું કામ એવું છે. અને જોવો ને, કપડાં વગરનો છે ઉગાડો, એવું છે. હા, મોઢું નથી બતાવતો, જોવો ને, ઉગાડો થઈ ગયો છે એટલે. કા એ એના કામમાં વ્યસ્ત છે ને આખો દેખાતો નથી, એવું છે મિત્રો. તો હવે આપણે છે ને દૂધનો ટાઈમ થઈ ગયેલો છે, દૂધ લેવા જવાનો તબેલે, તો દૂધ લેવા જઈશું.
હા, લઈ આવજો.
એવું છે મિત્રો. તો હાલતા હાલતા આજ તો ગાડી છે નહીં, બેન લોકો આવ્યા હતા એ લઈ ગયા છે ને હું દૂધ લેવા જાઉં, તમને બતાવું પછી દૂધ. મિત્રો, આપણે હવે દૂધ લેવા જવા નીકળી ગયા છે રસ્તે રસ્તે ને હાથમાં થેલી લઈ લીધી. આ નાની થેલી છે, દૂધ લેવા જઈએ એવું છે મિત્રો. રસ્તો ખોદી નાખ્યો છે ને, તો જો ને અહીંયા આવો રસ્તો છે. છોકરા આગળ હાયલા જાય છે નાના નાના, આપણે હાયલા જઈએ. એવું છે મિત્રો. હવે સોસાયટી નજીક આવી ગયા, જઈએ હવે કોકની ગાડી મળે તો ગાડી માંગી લઈએ. આવી ગયા, દૂધ લઈને જઈએ, થેલીમાં દૂધ છે ને હવે રસ્તે ચાલતા ચાલતા જઈએ આમ. એવું છે મિત્રો. રિટર્નમાં ચાલતા ચાલતા ગાડી લઈ ગયા હતા, ઓલાની દુકાનવાળાની માંગી હતી એક્ટિવા, લઈને ગયા હતા, આવી ગયા પાછા ચાલતા ચાલતા. આટલું ચાલવું પડે ને, કોકની ગાડી માંગી હોય તો આપી લેવી પડે ને, એવું છે મિત્રો. આપણે હવે કેનલે પાછા પૂગી ગયા. અહીંયા જુઓ ને, આમ કપચીના ઢગલા કર્યા છે, રોડ બનાવવાનો. આ કપચી છે એવું બને. અહીંયા જો કૂતરા બે કેવા હોય છે, સિંહ કહેવાય. જો આ કાળીઓ તો મને ઓળખે છે. બાજુનું ફાર્મ છે ને, ત્યાંનો કૂતરો છે, એવું છે મિત્રો. તો હા, ચાલો આપણે ઘરે પૂગી જઈએ, પછી પાછા મળીશું. જમીને ઊભા થઈ ગયા છે અને કરી દીધી છે પથારી. છોકરા અહીંયા સૂઈ ગયા, જો ને, અક્ષય સૂઈ ગઈ છે, છોકરા સૂઈ ગયા છે, એવું બધું છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. Bye bye.